આજે આપણે નવું રેશન કાર્ડ બારકોડવાળું વિભાજન કરશું. આપણે કુટુંબમાં વિભાજનવાળું અલગ કાર્ડ કરવું હોય તો કેવી રીતે કરવું એ આજ જાણશું. સૌ પ્રથમ અહીંયા તારીખ લખી દેવી, પછી અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવો. અહીંયા જે અરજદાર હોય જેને અલગ કરાવવાનું હોય એનો ફોટો લગાવો. અને અહીંયા પહેલાં મામલતદાર શ્રી ઝોનલ અધિકારી ઓફિસ, તાલુકો તો ઝોન, તો પહેલાં તાલુકો લખી દેવો, જિલ્લો લખી દેવો ગાંધીનગર. અને જે હાલમાં રેશન કાર્ડમાં જે નામ ચાલતું હોય ને એનું નામ લખવું. એટલે જે રેશન કાર્ડ તમારે અલગ કરવાનું છે એ જે હાલમાં નામ ચાલતું એ ભાઈનું નામ લખવું અને જેને અલગ કરાવવાનું છે એનું પાછળ નામ લખવું, બરાબર. રેશન કાર્ડનો નંબર લખી દેવો અને રેશન કાર્ડમાં કેટલા અંદર સભ્ય છે એ સભ્યની સંખ્યા લખી દેવી અને નીચે આ અલગ થવાની સંખ્યા લખી દેવી. મારે ચાર જણ છે તો અમે ચાર લખી છે. પછી થોડાક નીચે આવું, એક ક્રમ લખો, ક્રમ લખો, એક અટક લખવી, નામ લખવું અને પિતાનું નામ લખવું. અને રેશન કાર્ડમાં કયા નંબરે તમારો ક્રમમાં ચાલે છે એ લખી દેવું. જેટલાના નામ અલગ કરવાના હોય એ બધાની સંખ્યા અહીંયા લખી દેવી. પછી થોડાક નીચે આવીએ એટલે તમારે હવે અલગ થવાનું છે, જે ભાઈને અલગ થવાનું છે એનું અહીંયા એડ્રેસ દર્શાવવું તમારે. અહીંયા ઘરનો નંબર લખી દેવો, શહેરી, મોહલ્લો, ફળિયું કે સોસાયટી, મેં સોસાયટી લખી દીધી છે, ખોડિયારનગર. પછી ગામ કે શહેર, તમે ગામડે રહેતા તો ગામનું નામ લખી દેવું. મારું ગામ બોરીસણા છે, મેં બોરીસણા લખી કાઢ્યું છે. પછી થોડાક નીચે આવું, તાલુકો, જે તમારો તાલુકો લાગતો હોય તાલુકો લખો. મેં કલોલ લખ્યો છે તો મારો કલોલ છે તો કલોલ લખ્યો છે, ગાંધીનગર જિલ્લો લાગે છે. અને પિનકોડ નંબર લખી દેવો, તમારા તાલુકાનો જે તમારા ગામનો પિનકોડ હોય તો પિનકોડ નંબર લખી દેવો. થોડાક નીચે આવું, મોબાઈલ નંબર લખી દેવો. હવે રહેઠાણના સ્થળ માલિકીનું છે, ભાડાનું છે કે ઝૂંપડપટ્ટું છે, હવે તમારે જે હોય તમારે લખી દેવું. માલિકી, મારા મારા માલિકી તો મેં માલિકી લખી કાઢી છે. પછી થોડાક નીચે આવું, રાંધણ ગેસ ધરાવતા છો તો હા નાનો જવાબ લખી દેવો. અમે ધરાવતા છીએ તો ધરાવતા લખ્યું છે. પછી નીચે આવો, હવે ગેસ એજન્સીનું નામ લખી કાઢવું. અહીંયા તમારે જે ગેસ એજન્સી હોય એ ગેસ એજન્સીનું નામ લખી દેવું, ગામનું નામ લખી દેવું કે ક્યાંનું છે તો જે તે હોય ગામ એ ગામનું નામ લખી દેવું. હવે ગેસ કનેક્શન નંબર લખી દેવો અને બેંકની ડિટેલ આપવાની છે તમારે. તમારે બેંકનું નામ લખી દેવું, એકાઉન્ટ નંબર લખી દેવો, પછી થોડાક નીચે આવીએ એટલે બેંકનું સ્થળ, બેંકની સ્થળ, જે તમારા બેંક જો જગ્યા પર હોય ખાતું એ બેંકનું નામ સ્થળ લખી દેવું. અને આ આઈએફએસસી કોડ લખવો, આ આઈએફએસસી કોડ લખવો. તમારે બેંકમાં પૂછી લેવું કે ભાઈ અમારે આઈએફએસસી કોડ કયો છે, તે કોડ લખી દેવાનો. પછી થોડાક નીચે આવો, આ બધા છે એ રહેઠાણના પુરાવા છે. તમારે જે જે પુરાવા હોય એ દર્શાવવાના હોય. રહેઠાણના પુરાવા એટલે તમારે લાઇટ બિલ આપવી, ઇન્ડેક્સની નકલ આપી, આકારણી આપી, વેરા પાવતી આપવી, આ બધું હોય છે. અહીંયા અરજદારની સહી કરી દેવી. અહીંયા ફેરથી અરજદારની સહી કરી દેવી અને અરજદારનું નામ લખી દેવું. પછી થોડાક નીચે આવીએ, અટક લખવી, નામ લખવું અને પિતાજીનું નામ લખવું. અને અહીંયા જૂના રેશન કાર્ડમાં તમારું નામ છે કે નહીં તો હા ના લખવું. જન્મ તારીખ લખવી, સ્ત્રી પુરુષ તો સ્ત્રી દર્શાવવું. કુટુંબના સંબંધ શું થાય તો એ દર્શાવો. કાકા થતા કાકા લખવા, પપ્પા થતા પપ્પા લખવા, જે થતા હોય અહીંયા દર્શાવવું સંબંધ. અને અહીંયા તમારા આધાર કાર્ડનો નંબર લખી દેવો, ચૂંટણી કાર્ડ હોય તો ચૂંટણી કાર્ડનો નંબર લખી દેવો અને અહીંયા મોબાઈલ નંબર લખી દેવો. હવે એક ખાસ વાત છે કે આપણે અહીંયા જે આપણો પુરાવા આપવાના છે ને, અહીંયા પુરાવા આપવાના છે રહેઠાણના, એમાં તમારે ઇન્ડેક્સની નકલ આપવી, વેરા પાવતી આપવી, લાઇટ બિલ આપવી. અને બીજું જે તમારા આજુબાજુમાં રહેતા હોય એ બે ઘરના ઇન્ડેક્સની નકલ આપવી, લાઇટ બિલ આપવી અને વેરા પાવતી આપવી. આ બધી આજુબાજુના બંને ઘરના, તમારા જે એડ્રેસ હોય એના આજુબાજુના બંને ઘરના લેવાની, ઓરિજિનલ નહીં, નકલ લેવાની. અને તમે જે હાલમાં જે જૂનું રેશન કાર્ડ હોય, જે એડ્રેસ ઉપર હોય એના આજુબાજુની બે કોપીઓ લેવાની ઘરની, લાઇટ બિલ, ઇન્ડેક્સની નકલ, વેરા પાવતી, એ બે દર્શાવવાનું. અને નીચે ડોક્યુમેન્ટ મેં લખ્યા છે એ જોઈ લેવું. આ ફોર્મ ઉપર ટિકિટ તમારે લગાવી દેવી ફરજિયાત છે. અને નીચે મેં ડોક્યુમેન્ટની લિસ્ટ આપી છે, એ તમારા ડોક્યુમેન્ટ સાથે જોડવાના છે.